Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું જીપીપી લર્નિંગ ઉપર. મિત્રો, ગઈકાલે જબરદસ્ત એક પ્રશ્ન મૂક્યો તો મેં, જે હતો ગાંધીજીનું જે જન્મસ્થળ થયું એ કીર્તિ મંદિર, જે પોરબંદર ખાતે આવેલું છે, તેનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? તો મિત્રો, એનું ઉદ્ઘાટન કરનાર વ્યક્તિ હતા સરદાર વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ. મેં તો આ કીર્તિ મંદિર જે છે એ ગાંધીજીનો જન્મ થયો હતો પોરબંદરની અંદર બીજી ઓક્ટોબરના રોજ, અને ખાસ કરીને તેને વિશ્વ અહિંસા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સાથે સાથે ગાંધીજીનો જન્મ થયો એ દિવસે તિથિ ભાદરવા વદ બારસ હતી, જેને રેટિયા બારસ તરીકે ઓળખાય છે. સંવંત હતું ઓગણીસો ને પચીસ, તો આ પણ યાદ રાખવાનું રહેશે. કીર્તિ મંદિર માટે સૌથી મોટો ફાળો આપ્યો હતો નાનજી કાલિદાસ મહેતાએ. પોરબંદરની અંદર ઘણા બધા સ્થાપત્ય છે. આ સ્થાપત્યની અંદર સૌથી વધારે ફાળો આપનાર વ્યક્તિ એટલે એકમાત્ર વ્યક્તિ નાનજી કાલિદાસ મહેતા. મિત્રો, <clears throat> Nanji Kalidas મહેતાનો પુત્ર પણ આપણા માટે કામનો છે, દેવકરણ. એમના પુત્રનું નામ નાનજી કાલિદાસ મહેતા, દેવકરણ નાનજી કાલિદાસ મહેતા. મિત્રો, દેવકરણનો પેલો અક્ષર એટલે દે, એના પિતા નાનજીનો પેલો અક્ષર એટલે ના. દેના દે, દેવકરણનો દે, નાનજીનો ના. દેના બેંકના સ્થાપક એટલે દેવકરણ નાનજી કાલિદાસ મહેતા, જે હાલમાં બેંક ઓફ બરોડા સાથે મર્જ થઈ ગઈ છે. મિત્રો, બીઓબી ની સ્થાપના પણ મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ વડોદરાની અંદર કરેલી હતી, તો આ પણ યાદ રાખવાનું રહેશે. કીર્તિ મંદિરની ઊંચાઈ ગાંધીજીનું જેટલું આયુષ્ય હતું, સેવન્ટી નાઇન યર્સ ઓલ્ડ, તો સેવન્ટી નાઇન ફૂટ ઊંચી રાખવામાં આવેલી છે. અને કેટલા મીટર ઊંચું છે કીર્તિ મંદિર? તો છવ્વીસ મીટર ઊંચું છે. તો આ ખાસ યાદ રાખજો. કીર્તિ મંદિરની સંપૂર્ણ હિસ્ટ્રીની ચર્ચા કરી. કીર્તિ મંદિરની અંદર જે છે ગાંધીજીની મૂર્તિ નથી, ગાંધીજીનું તૈલી ચિત્ર રાખવામાં આવેલું છે, જેને ઓઇલ પેઇન્ટ કહેવામાં આવે છે, જે અબ્દુલ ગફુર ખત્રી દ્વારા દોરવામાં આવેલું છે. તો આ પણ એક મહત્વનો એમ કહી શકાય કે ટોપિક છે કીર્તિ મંદિર. સાથે સાથે એક પ્રશ્ન એવો હતો કે જવાહરલાલ નહેરુ પ્લેનેટોરિયમ ક્યાં આવેલું છે? તો જવાહરલાલ નહેરુ પ્લેનેટોરિયમ પોરબંદરમાં છે. ભારત મંદિર પણ પોરબંદરની અંદર છે. ચોપાટી પોરબંદરની અંદર છે. સાંદીપની ઋષિનો આશ્રમ પણ પોરબંદરની અંદર છે. અને એવું કહી શકાય કે જામવંતની ગુફા જે છે એ રાણાવાવ તાલુકાની અંદર, એ પણ એકદમ નિહાળવા લાયક સ્થળ છે. આ બધું જ પોરબંદરનું સ્થાપત્ય છે. તો મિત્રો, આવી જ અવનવી માહિતી માટે ખાસ કરીને જીપીપી લર્નિંગ ટેલિગ્રામ ચેનલ અને Gujarat Prashasan Pathshala ઉપર જોડાવાનું ચૂકતા નહીં. Thank you so much.